નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો અને વર્ગ ચારના કર્મચારીઓ માટે આવ્યા મહત્ત્વની ભેટ. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અગત્યની માહિતી આપવામાં આવી છે, અગત્યની જાહેરાત કરવામાં આવી છે. તમે જાણો છો, આગામી સમય એટલે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે. તો દિવાળી તેના તહેવારો પહેલાં પેન્શન ધારકો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારીઓ માટે અગત્યની ભેટ જાહેર કરી છે મિત્રો. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પહેલાં આપણે વાત કરીએ વર્ગ ચારના કર્મચારી. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શ્રી દ્વારા વર્ગ ચારના જે ક્લાસ ફોરના જે કર્મચારીઓ છે, તેઓ ફરજ બજાવી રહ્યા છે, અન્યથા જે ફરજ જે નિવૃત્ત થયા છે. એટલે વર્ગ ચારના કર્મચારીઓના જે એડહોક બોનસ આપવાનો નિર્ણય કર્યો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રૂપિયા 7,000નું એડહોક બોનસ આપવામાં આવશે. તો મિત્રો, વર્ગ ચારના કર્મચારીઓ માટે દિવાળી પહેલાં જ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એડહોક બોનસ આપવામાં આવશે. મિત્રો, રૂપિયા 7,000નું એડહોક બોનસ આપવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. ગુજરાત નાણાં વિભાગ દ્વારા પરામર્શ કરીને સમયસર ચૂકવણી થાય અને મિત્રો, વર્ગ ચારના કર્મચારીઓને દિવાળી પહેલાં તેમના ખાતામાં પૈસા 7,000 રૂપિયા જમા થાય તેવી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, આજ 12 ઓક્ટોબર થઈ ગઈ છે અને 20 ઓક્ટોબરે દિવાળીનો પર્વ તહેવાર આવી રહ્યો છે. તો તે પહેલાં વર્ગ ચારના કર્મચારીઓના ખાતામાં રૂપિયા 7,000 અને જેઓ નિવૃત્ત થયેલા છે વર્ગ ચારના કર્મચારી, તેમના પણ ખાતામાં 7,000 રૂપિયા આવે, એડહોક બોનસ આવે તેવી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. બીજી વાત કરીશું મિત્રો, 26 ઓગસ્ટ 2025 દ્વારા, એટલે 26 ઓગસ્ટ દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા બીજી એક મહત્ત્વની જાહેરાત કરવામાં આવી હતી કે જીએસઆરટીસી એટલે જીએસઆરટીસીના હેઠળ આવી રહ્યા ડ્રાઈવર અને કંડક્ટરોના તેમાં મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો હતો મિત્રો. એટલે કે મોંઘવારી ભથ્થામાં 53 ટકાથી વધારીને 2 ટકા 55% કરવામાં આવ્યા હતા. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા જીએસઆરટીસીના કર્મચારીઓ, તેમના અંતે ખૂબ જ સારા સમાચાર મળી ગયા છે. તેમના ખાતામાં 2% મોંઘવારી ભથ્થા રૂપે જે ભેટ જે જે પગાર પેન્શન મળે છે તે પગાર પેન્શન તેમના ખાતામાં મળવા જઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો, ગુજરાતના જીએસઆરટીસીના કર્મચારીઓ માટે પણ ખૂબ જ સારા સમાચાર મળી રહ્યા છે. ત્રીજી મહત્ત્વની બાબત એ છે કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોંઘવારી બદલ ગુજરાત સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી ડીએ ડીઆર 3%નો વધારો કરી દેવામાં આવ્યો છે મિત્રો. જે મોંઘવારી ભથ્થું 55% હતું તે વધારી 58% કરી દીધું છે. તેનાથી સરકારી કર્મચારી પેન્શનોના પગાર પેન્શનમાં વધારાના પૈસા જમા થશે. એટલે કે મિત્રો, ઉદાહરણ તરીકે સમજીએ તો જેમનું પેન્શન 9,000 રૂપિયા પેન્શન છે તે તો તેમને હરેક મહિને રૂપિયા 270 રૂપિયાનું વધારાનું પેન્શન મળવા જઈ રહ્યું છે મિત્રો. તો આ પ્રક્રિયાનો સમયસર નાણાં વિભાગના ચર્ચા વિચાર કરીને આ વખતે ઓક્ટોબર મહિનાનું પેન્શન તમે જાણતા જશો તેમ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક પણ જાહેરાત કરવામાં આવી છે. આ વખતે પેન્શન અને પગાર 15, 16, 17ની આસપાસ, આ મહિનાની 15, 16, 17ની આસપાસ તેમના બેંક ખાતામાં પહોંચી જશે. કારણ કે મિત્રો, 20 ઓક્ટોબરે દિવાળીનો પર્વ આવી રહ્યું છે, તો દિવાળીના પર્વ અનુસાર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ એક સારો નિર્ણય લીધો છે. તેમના માટે પણ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારીના પગારમાં પહેલાં આપવાનો નિર્ણય કર્યો છે. એટલે કે 14, 15, 16ના 3 દિવસના અનુસાર તેમના ખાતામાં પગાર પેન્શન પડી જશે મિત્રો. તો આ વખતે ઓક્ટોબર માસનું પેન્શનમાં વધારાના પૈસા મળવા જઈ રહ્યા છે. ડીએના 3% રૂપી વધારા જે પૈસા લાગતા જેમનું પણ પેન્શન તે પ્રમાણે છે તે પ્રમાણે તેમના ખાતામાં પૈસા જમા થશે. આમાં આપણે ત્રણ વસ્તુની ચર્ચા કરી છે. પહેલે વર્ગ 4ના કર્મચારીઓને એડહોક બોનસ 7,000 રૂપિયા આપવામાં આવશે. બીજું છે જીએસઆરટીસી એટલે કર્મચારીઓના ગુજરાત માર્ગ વાહન કર્મચારીના જે કર્મચારીઓ છે તેમના મોંઘવારી ભથ્થામાં 2% એટલે કે 2% વધીને 55% મોંઘવારી ભથ્થું વધી ગયું છે. તેવી જ રીતે ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી પેન્શન ધારકોને મોંઘવારી ભથ્થામાં 55%થી લઈને 3% એટલે 58% કરવામાં આવ્યું છે. આ 3%નો વધારો કરવામાં આવ્યો છે. ચોથી મહત્વની બાબત એ છે કે સરકારી કર્મચારીનો પગાર પેન્શન 14, 15, 16, 14, 15, 16 ઓક્ટોબર દિવાળી પહેલાં તેના ખાતામાં પગાર પેન્શન મળી જશે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.